છોટાઉદેપુર જિલ્લાના વાલોઠી ગામના કોતરનું ડાયવર્ઝન ધોવાઈ જતા 6થી 7 ગામને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઊંચાપાન પંથકમાં સવારના 5 વાગ્યા બાદ ધોધમાર વરસાદ વરસતા કોતરોમાં નવા નીર આવતા વાલોઠી ગામના કોતર પરનું ડાયવર્ઝન ધોવાઈ જતા રાહદારીઓ સહિત સ્કૂલ અપડાઉન કરતા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાલોઠી ગામનું કોઝવે ગયા વર્ષે ધોવાઈ જતા આ વર્ષે મિની પુલનું હાલ કામ ચાલી રહ્યું છે. મિની પુલના પાયાનું કામ પૂર્ણ થવા આવ્યું, પણ હજી પુલનું સંપૂર્ણ કામ થયું નથી. પુલની બાજુમાં કામચલાઉ ડાયવર્ઝન બનાવતી વખતે પાઇપો નાખવામાં નહીં આવતા કોતરમાં આવેલા પાણીથી ડાયવર્ઝન ધોવાઈ જતા રસ્તો બંધ થવા પામ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે કામચલાઉ ડાયવર્ઝનમાં તાત્કાલિક પાઇપો મૂકી રસ્તો ચાલુ કરવામાં આવે.